લગ્નમાં જઈને આવી ગયા છીએ ઘેર. અને તો જય માતાજી મિત્રો, આજે આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે, વાગ્યા છે નવ. તો આપણા વિડીયોમાં શેઠ જે બનાવી રહેજો, કારણ કે આપણે જવાના છીએ લગ્નમાં. તો અમારા વીડિયો તમને પસંદ આવતા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર તમે કરજો. તો આપણે આવા નવા રોજના રોજ વીડિયો નવા નાખે જાઓ. તો આપણે ઘેરથી હેડ્યા હતા તો બાઇકનો પંચર પડ્યો, તો પંચર કરાવવા ઊભા રહીએ. પંચર થઈ ગયું છે, હવે પંચર કરાવીને હવે આપણે નીકળવાના છે લગ્નમાં. લડો જીગરભાઈ. તો આપણે પેટ્રોલ પંપ પર આવી જઈએ, પેટ્રોલ પુરાવી આમ પછી જવાના છીએ. અને મલેકપુર રોમાપીર જે પેટ્રોલ પંપ છે, આ રોમાપીરનું મંદિર છે. અમારે લોક ખુલતું નતું, પણ લોક ખોલી દીધું ભાઈ જીગરભાઈ.
લોક ખોલતો જરૂરી. લગનમાં તો vlog ના લેવા.
તો ફાઇનલી આજે આપણે લગ્નમાં આવી ગયા છીએ.
વિવાન રાતમાં લાઇટિંગ થતું છે કે લાઇટિંગ મસ્ત દેખાતું રાતે ફોટો બોટો પાડવા છે એવું.
તો આપણે લગ્નમાં જઈને આવી ગયા છીએ ઘેર અને વીડિયો આટલો પૂરો કરીએ. જય માતા.
મન નતા લઈ ગયા.